નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતના નવા શૈક્ષણિક ક્ષેત્રનો પ્રારંભ નાના ભૂલકાઓને શાળાકીય વાતાવરણથી કરાવ્યા હોય અમરોલી વિસ્તારમાં પ્રમુખ વિદ્યાલય પરિવારના બાળપુષ્પોનું સ્વાગત કરાયું. સુરતના અમરોલી વિસ્તારમાં આવેલા પ્રમુખ વિદ્યાલય પરિવાર સુરતના ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ બાળભવનના બાળકો માટે welcome સાથે એન્જોયમેન્ટ મેળાનું આયોજન પણ કરાયું હતું. બાળકોને ફક્ત શાળામાં ભણવાના નહીં, પરંતુ રમત, જ્ઞાનની સાથે ગમ્મતની અનુભૂતિ કરાવતા અનુભવ અને આનંદ સાથે ગમતું ભવિષ્ય બનાવવા માટે બાળકો માટે ટ્રેન, જમ્પિંગ, ચકડોળ, કાર્ટૂન સાથે ડીજે અને અનલિમિટેડ પોપકોર્નની સાથે તમામ પ્રકારના રમતના સાધનો થકી બાળકોના ક્રિએટિવ માઇન્ડની મજબૂત બનાવવા માટેના શાળાનું વાતાવરણ ગમે તેવું સુંદર મજાનું welcome પણ કરાયું હતું. બાળકોના વેલકમમાં કુમકુમ, અક્ષત, તિલક, મીઠાઈ અને ફૂલોથી ઢોલ નગારા સાથે welcome કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રમુખ વિદ્યાલય ક્રોસ રોડ અમરોલીમાં વાલીશ્રીઓ અને બાળકો પહેલા જ દિવસે પોતાનો અનુભવ વર્ણવીને ખુશ થઈ ગયા હતા. બાળકોના ઉજ્જવળ ભવિષ્ય બનાવતા પ્રેક્ટિકલ નોલેજ સાથે પ્રમુખ વિદ્યાલય પરિવાર અમરોલી શાળામાં બાળકોનું ઉજ્જવળ ભવિષ્ય બનશે અને તેમના ભવિષ્યને ગમે એવું ઘર જેવું વાતાવરણ પૂરું પાડવા માટે ખૂબ મહેનત પણ કરી હતી. શાળા પરિવારના તમામ વિભાગના આચાર્ય, સુપરવાઇઝર શાશ્વતભાઈ, બહેનો, ટ્રસ્ટી મંડળ સહિતના પરેશભાઈ પટેલ, ડિરેક્ટર અને વન મેન આર્મી પ્રમુખ વિદ્યાલય પરિવાર દ્વારા બાળકોનો અને વાલીઓનો વિશ્વાસ જીતીને welcome કરી બધાનો આભાર વ્યક્ત કરાયો હતો.
નમસ્કાર, પરેશ પટેલ, director and one man army, પ્રમુખ વિદ્યાલય અમરોલી સુરત. ઘણા દિવસથી બાગનો માળી એકલો હતો. આજે એવું લાગ્યું કે બાગમાં નવા નવા ફૂલો ખીલ્યા છે. પ્રમુખ વિદ્યાલય નામનો બાગ આજે ખીલી રહ્યો છે. બાળકોને પહેલા દિવસે પોતાના પરિવાર જેવું લાગે, પોતાનું ભવિષ્ય બનાવી શકે અને પોતાને મનગમતા સાધનો સાથે રમી અને પ્રેક્ટિકલ કેળવણી પ્રાપ્ત કરી શકે એવું સુંદર મજાનું આયોજન આજે પ્રમુખ વિદ્યાલય પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે. મારા 26 વર્ષની એજ્યુકેશન જર્નીની અંદર નવા નવા પ્રયોગો કરવા માટે હું જાણીતો છું અને હંમેશા પ્રયોગો કરતી રહીશ અને કરતો રહીશ, કરતો રહીશ અને કરતો રહીશ, કારણ કે મારા બાળકો માટે એમને મન લાગે પહેલા દિવસથી કે મારો ઘર છે, મારો પરિવાર છે અને મારી શાળા નહીં પણ મારો ઉજ્જવળ ભવિષ્ય બનાવવાની સંસ્થા છે અને મારો આ પરિવાર છે. સારસ્વત બહેનો પણ માતૃત્વ ભાવના કેળવીને કામ કરી રહ્યા છે. ટ્રસ્ટી મંડળ સાથે અમે બધા હળીમળીને કામ કરી અને બાળકોનું ઉજ્જવળ ભવિષ્ય બનાવી રહ્યા છે.
કઈ પ્રકારે બાળકોનું સ્વાગત કરવામાં આવ્યું?
આજે બાળકોને ગોળધાણા, ચોકલેટ, ગિફ્ટ આપી અને તેમને કુમકુમ તિલક અને ગુલાબનો ફૂલોનો વરસાદ વરસાવી બાળકોને સ્વાગત કરવામાં આવ્યું છે. એ ઉપરાંત બાળકો માટે ટ્રેન, જમ્પિંગ, ચકડોળ તેમજ અવનવા સીડીઓ, ડીજે, કાર્ટૂન સાથે ડાન્સ કરી શકે એવા પાત્રો અને ગીત સંગીત સાથે સરસ મજાનું આયોજન કરી બાળકોને ગોળધાણા આપી અને સ્વાગત કરી રહ્યા છે.